ભાઈ, દુબઈની અંદર તમારે અલગ અલગ જગ્યાએ ખાવાનું તો બહુ બધું મળતું હોય છે. આજે એક એવી જગ્યા જેનું એડ્રેસ લોકેશન બેનને પૂછી લઈશ. અને હવે બેન, મને પહેલાં એ કહ્યું કે આ તમારું જે આ બોમ્બે ક્રાફ્ટ છે તો એ કઈ જગ્યાએ આવ્યું છે, આજુબાજુમાં કયા લોકો રહેતા હોય છે એ કહી દો.
આ Bombay cartel કોફી શોપ અમારું એક્ઝેક્ટ ઇક્વિટી મેટ્રો સ્ટેશનની સામે છે. ગેટ નંબર, તમે ગેટની બહાર નીકળશો, ગેટ નંબર વન, એક્ઝેક્ટ એની સામે આ કોફી શોપ છે.
બરાબર બરાબર.
આ ગોલ્ડન ડાયમંડ પાર્ક ઇમારનો જે મોલ છે, ગોલ્ડન ડાયમંડ પાર્ક કહેવાય છે.
તો આપણા ગુજરાતી લોકો બહુ બધા હશે ને આમાં તો?
બહુ બધા છે અહીંયા, ઘણા છસોથી પાંચસોથી છસો ગુજરાતી, હા, અહીંયા જોબ કરે છે.
અચ્છા, ગુજરાતીઓ આપણા ખરા. પછી આજુબાજુમાં કયા એરિયા નજીક પડે લોકોને?
અહીંયા અલકુઝ, બરશા, જેએલટી એ બધા એરિયા અહીંયા નજીક પડે.
તો આ આ એરિયામાં આપણું આવું ગુજરાતી ટચવાળું નહીં મળતું હોય?
ના, અહીંયા ખાલી આપણું જ અહીંયા ગુજરાતી ટચ, પ્યોર વેજ, એકદમ મસાલા ટી, આપણે અમદાવાદ જેવી.
અને પ્યોર વેજ અને ચા મળી જશે ને? પછી એના એના અહીંયા પ્રાઇસ બહુ વધારે છે, તો અહીંયા કેટલા દિરામથી મળતી હોય?
અહીંયા અમારી કટિંગ ચા ટુ દિરામ્સની છે.
બે દિરામની?
હા,
એ તો જે બજારમાં મીના બજારમાં મળે એ ભાવમાં અહીંયા મળશે પાકું?
યસ યસ, પાકું.
નકર આઠ આઠ દસ દસ દિરામ હોય જો.
ના ના ના, બે દિરામની આપણી કટિંગ છે.
અહીંયા બે દિરામથી ચા ચાલુ. પછી નાસ્તામાં
આપણે નાસ્તામાં સવારે બટાટા પૌવા અને થેપલા, આપણા એકદમ ગુજરાતી ટેસ્ટવાળા.
હા હા એ જોઈએ જ.
હા, અને બપોરે આપણને પાઉંભાજી, છોલે કુલચા એ પણ મળી જશે ઓલ ડે.
પછી એ પણ મળી જશે. પછી સાંજે
અને સાંજે આપણને સેન્ડવિચીસ છે, મેગી છે, પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈઝ છે, પીઝા છે, બર્ગર છે, એ બધા ઘણા બધા ઓપ્શન છે.
તો ભાઈ હવે મારાથી રહેવા હું અંદર જાઉં અને આપણે આપણે અંદર બધું બતાવી, થોડું ઘણું મેકિંગ બતાવીને આપણે જમવા જાય હવે.
યસ, પ્લીઝ મોસ્ટ.
ચાલો. આજે તો મને ગુજરાતી ભાઈઓ પણ અહીં જોવા મળી ગયા. ભાઈ, તમે બધા ગુજરાતી?
બસ ગુજરાતી, બધા કચ્છના.
ક્યાંના બધા તમે? કચ્છના છો?
હા ભાઈ,
કચ્છમાં કઈ કઈ જગ્યાના બધા?
ભુજ, માંડવી.
માંડવીના છે, આ ભાઈ ભુજના છે, આ ભાઈ ભુજના છે, આ માંડવીના છે, માધવ ભુજના.
હા ભાઈ, માધાપરના છે.
તો ભાઈ, દુબઈમાં તમને ખાવાની કોઈ પ્રોબ્લેમ પડે કે નહીં પડે?
જરાય નથી. આપણે એવું જ લાગે આપણે કચ્છમાં ગુજરાતમાં જ છીએ એવું જ લાગે અહીંયા.
અચ્છા,
બોમ્બે કાર્ટેલમાં આપણે જોઈ શકો છો કડક ચાય આપણે જે મળે છે બધી જગ્યાએ આપણે ફેમસ હોય, અડધી ચાય, કટિંગ ચાય, એ પણ જોઈ શકો છો Bombay cartal મળે છે.
હા,
ભેલ, દાબેલી, પાણીપુરી બધું નોર્મલ મળે જ છે અહીંયા. આપણે લાગે જ નહીં આપણે દુબઈમાં છીએ.
તો આ જગ્યાએ તો ખાસ આવવું જ જોઈએ ને.
આવું આવું જોઈએ મસ્ત.
આટલા તેટલા એરિયામાં તો દુકાનો તો હશે કે નહીં કે આવી કોઈ?
આવી છે, નોર્મલ છે, પણ આ બોમ્બે ટાઈપ નહીં થાય. Bombay cartel best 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 છે.
હા, અહીંયા best
સો ટકા સાચી વાત છે મોટા, એકદમ
આવવું જોઈએ ને આ જગ્યાએ.
આવું જોઈએ, આવું જોઈએ.
આવવું જોઈએ મોટા. મુંબઈના સ્વાદ લેવું હોય નાસ્તાનો તો એકસો ને દસ ટકા આવવું જોઈએ.
તો હવે આપણા ટેબલ ઉપર બધી વસ્તુ જોરદાર આવી ગઈ છે, જેને આમ જોઈને મોઢામાં પાણી આવી જઈ રહ્યું છે. અને કારણ કે ગુજરાતની અંદરથી બધું તો મળી જતું, પણ દુબઈમાં કઈ વસ્તુ કમી નહીં રહે ને?
ના, બિલકુલ નહીં. તમને એકદમ ગુજરાતી ટેસ્ટ બી મળશે અને અહીંયા દુબઈમાં લોકોને જે વેરાયટી જોઈએ છે એ અમારી પાસે છે.
હમ હમ
જેમ કે આ tender coconut thick shake, જેની અંદર અમે રિયલ ટેન્ડર કોકોનટની જે મલાઈ હોય એ છે.
okay. હમ
આ છે મેંગો ટેંગો.
હમ
અત્યારે છોકરાઓને ને બધાને આ બબલનું બહુ જ ક્રે હા બહુ અત્યારે એ લોકોને ક્રેઝ છે, તો અમારી પાસે આ છે મેંગો ટેંગો.
બહુ મજા આવે. હા હા. હમ ઓકે.
પછી ડ્રિંક્સમાં જોઈએ તો અમારી બેસ્ટમાં બેસ્ટ મસાલા ચાય, આપણી ગુજરા ગુજરાતી ચાય, અડધી કટિંગ ચાય તમને ઇન્ડિયાની યાદ દેવડાવી દે.
હા, અડધી કટિંગ ચા. ચતુર માણસો ચા પીવે ને ચા વિના ચેન ના પડે. અને દુબઈમાં હું આવું છું તો ખાસ તમે આ તો ચા પીવે છે, પણ બીજા જે મારી પર્સનલ પસંદગી કહું ને તો મને સેફ્રોન ચા, જે જાફરાન છે ચા પણ કહેતા હોય, એ મારી બહુ ફેવરેટ છે કે જે હું દુબઈમાં આવું એટલે ખાસ પીવાની, તો અહીંયા એ પણ મળી જાય છે.
ઝાફરાન ઝાફરાન ચાય.
જેને આ ચાનો નશો લાગે ને મજા અલગ છે. ચા છે સેફ્રોન. પછી એવું
પછી આ છે અમેરિકાનો, જે અમે ફ્રેશ બીન્સ, અમારી જે બીન્સ છે એ કોફી પ્લેનેટની બીન્સ છે, એનામાં અમે ફ્રેશ બ્રૂ કરીને અમારી કેપેચીનો છે કે અમેરિકાનો છે, એસ્પ્રેસો છે, એ બધી અમારી ફ્રેશ બીનને અમે બ્રૂ કરીને બનાવીએ છીએ.
હમ એ વિદેશનો કાવો એક.
હા.
ઓકે, એન્ડ પછી
અને આ બોમ્બે ચીઝ ગ્રીલ સેન્ડવિચ છે, જે અમારી ફેવરેટ છે અહીંયા આગળ.
હમ
એની સાથે આ કોમ્પ્લિમેન્ટરી ચિપ્સ, આપણે ત્યાં ઇન્ડિયામાં જે બટાકાની વેફર ખાઈએ સેન્ડવિચ સાથે.
બોમ્બેમાં એક જ એવી જગ્યા છે કે જે સેન્ડવિચની સાથે વેફર આપે, એટલે તમે અહીંયા પણ એ ફોલો કરો છો.
યસ યસ.
હમ
અને આ આપણા ગોલગપ્પા, પાણીપુરી જે કોઈ, એ તો આપણા આપણા ઇન્ડિયન્સને એના વગર ચાલે જ નહીં.
અને ખાસ હવે તો લેડીઝ અને જેન્ટ્સ બે આ મળી.
હા, ઇવન અમારા અહીંયા લોકલ પણ, હા, લોકલને બી અહીંયા પાણીપુરી બહુ જ ભાવે છે એ સ્પેશિયલ.
અચ્છા, એ છે જ એવું. હા, આ જેને ચટાકો લાગી ગયું પછી તો મૂકે જ નહીં. પછી પીઝા.
અને આ છે આપણા તંદૂરી પનીર પિઝા, એટલે pizza with Indian twist.
અચ્છા. હમ આ છે પીઝા. તો બધી જ વસ્તુ એક ઠેકાણે મળી જવાની છે ને, જે જોઈએ.
યસ, જે જોઈએ તે.
તો તમે પણ ખાવ છો કે નથી ખાતા, કે ડાયટિંગ વાળા છો?
ના ના, અહીંયા Bombay cartal આવીએ ત્યારે ડાયટિંગ ભૂલી જવું પડે.
ભૂલી જવાના. જો અહીંયાના મારા ખાસ પ્રિયાંકભાઈ મને બહુ કીધું હતું કે કમલેશભાઈ એમની ચા બહુ જ મસ્ત છે, અને સાથે સાથે પિઝાની પણ વાત કરું તો પિઝા પણ તમને એટલી જ મજા આવશે કે જો ચીઝમાં કોઈ કંજુસાઈ નહીં કરવાની કે
હા, અને અમે ખાલી ખાલી અમૂલ ચીઝ જ વાપરીએ છીએ, અમૂલ.
અહીંયા એ પણ મળી જાય છે. સાહેબ, વિદેશમાં અમૂલ ચીઝનો ડંકો વાગે છે. હમ
અને આ છે peri peri French fries,
okay,
જે આજકાલ ઇવન યંગસ્ટર્સ, ટીન્સ, એ બધાને પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈઝ તો જોઈએ જ.
લોકો બહુ ખાય એ જોઈએ જ. જોઈ લે, આ પીઝા અહીંયા લાઈવ બનાવતા હોય છે ને આપણે ડવ ને બધું.
યસ યસ.
હમ અહીંયા પાણીપુરી છે અને તમે mango,
Mango tango, mango tango try. અત્યારે મેંગોની સિઝન છે, સમર એટલે મેંગોની સિઝન.
હા, અને એમાં જે બબલ્સ
યસ. અને આ બી, આમાં તમને જે મલાઈનો ટેસ્ટ આવશે, કોકોનટ.
એકદમ ફૂલ થીક છે હો. આ ખાઈ લેશો તમારે કદાચ ખાવાની જરૂર નહીં પડે. હમ ફર્સ્ટ ટાઈમ આટલું થીક શેક જે કોકોનટવાળું ખાધું, નકર આઈસ્ક્રીમ ને બધું તો મળતું હોય છે, પણ થીક શેક કોકોનટવાળા બહુ ઓછા હોય છે અને એકદમ ટેસ્ટી છે પાછું.
હા હા હમ
અને કોફી,
હા, આ છે કેપેચિનો.
હમ એમાં સુગર એડ છે કે બધી કરવાની?
આમાં તમ કસ્ટમાઇઝ તમે કહો તો.
એટલે આમાં તો ન હોય ને?
ના, આમાં નથી.
અચ્છા,
તમને સાઈડથી શુગર જોઈએ તો એ પણ મળી જાય છે.
એ પણ મળી જતી હોય.
બ્રાઉન શુગર અને વ્હાઈટ શુગર, તમારી ચોઈસ.
એમાં પાછું જો હાર્ટ શેપ. તો અહીંયા તમને પીઝા, પાણીપુરી બધું જ એક જગ્યાએ મળી જવાનું છે ને, તો તમે પાણીપુરી તો ખાઓ,
હા, ચોક્કસ. અને અમારે સવારે બ્રેકફાસ્ટમાં પૌવા અને થેપલા પણ મળી જાય છે.
એ પણ મળી જાય છે.
હા, સ્પેશિયલી આપણા ગુજરાતી કસ્ટમર માટે.
હમ પાણી બધા એક ફ્લેવરના જ હોય કે અલગ અલગ હોય બધા?
બે ફ્લેવર, એક તો આપણું આ ફુદીનાવાળું અને આમલી ચટણી, આમલી ચટણી.
હમ એક સ્વીટ વાળો.
યસ, સ્વીટ, જેને મિક્સ. ચીયર્સ.
હમ મેન તો આપણી પૂરી, એ ઓરિજિનલ પૂરી છે, ઓલી તૈયાર તૈયાર નથી, બનાવેલી છે આપણી. તો અહીંયા
ના, અમે આઉટસોર્સ કરીએ છીએ.
એટલે ટૂંકમાં સાદી પૂરી છે.
હમ સાદી પૂરી.
પૂરી બે પ્રકારની આવે, એક તૈયાર લાઈન તરી નાખો ને બની જાય.
હમ ના, એ નથી.
આ રિયલ પૂરી છે, જે આપણે લારીમાં પાણીપુરી મળે એ જ પૂરી છે, એમાં કોઈ ફરક નથી, એમાં જ આવે.
રિયલ પૂરી. એ જ એ જ એ જ એ જ ટેસ્ટ તો એમાં જ આવે.
જો તમે પણ અહીં આવો ત્યારે ચોક્કસથી આ સેન્ડવિચ, આ તે બધું ખાવાનું ભૂલતા નહીં. અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ચાલુ હોય આપણું આ?
સવારે નવ વાગ્યાથી ચાલુ થઈ જાય, રાત્રે દસ વાગ્યા સુધી.
દસ વાગ્યા સુધી. તો ખાસ પહોંચી જવાનું ભૂલતા નહીં. Thank you so much. આજના વિડીયો અહીંયા પૂરો કરી મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળી આ મેં ત્રણ તે દી આ ધરતી દગી હરિયમ તસ્ય જય માતાજી. કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. છેલ્લા હું શું બોલ્યો? મળશું મેળે ખેડે.
મળ
હા,
મળવાનું ભૂલતા નહીં.
thank you.